નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. રાષ્ટ્રીય સેવા સંઘનો સતલાસણા તાલુકાનો વિજયાદશમી ઉત્સવ તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસને રવિવારના દિવસે ઉજવાયો. આ કાર્યક્રમમાં તાલુકા કાર્યવાહ યોગેશભાઈ, વિસનગર જિલ્લાના સંઘચાલક ડોક્ટર અરુણભાઈ રાજપૂત તેમજ અતિથિ વિશેષ તરીકે સોમાભાઈ પટેલ, સામાજિક કાર્યકર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મહેસાણા વિભાગના સંચાલક ડોક્ટર નવીનભાઈ પ્રજાપતિએ સંઘના સો વર્ષ પૂર્ણ થવા બદલ સંઘની સો વર્ષની યાત્રામાં સમાજને સાથે રાખી સ્વયંસેવકોએ કરેલ કામની વાત કરી તેમજ આ શતાબ્દી વર્ષે સંઘ સમાજ પરિવર્તનની દિશામાં કામ કરશે, જેમાં પંચ પરિવર્તન એવા કુટુંબ પ્રબોધન, સામાજિક સમરસતા, પર્યાવરણ, નાગરિક કર્તવ્ય તેમજ સ્વદેશીની દિશામાં કામ કરશે. આ કાર્યક્રમમાં બસો ચોત્રીસ સ્વયંસેવક પૂર્ણ ગણવેશમાં ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન શૈલેષ પટેલ સાથે TARAN NEWS.
આપશો?
મારું નામ છે ડૉક્ટર અરુણ રાજપૂત અને હું વિસનગર જિલ્લા સંઘચાલકનું એવું મારું દાયિત્વ છે.
અચ્છા, આજે સતલાસણામાં જે આપણે કાર્યક્રમનું આયોજન કર્યું છે એના વિશે પરિચય આપશો?
આજે સતલાસણા તાલુકાનો વિજયાદશમીનો ઉત્સવ આપણે આજે બધા જ ઉજવી રહ્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણી ખૂબ જ પ્રાચીન પરંપરા રહી છે સનાતન સંસ્કૃતિની. આસુરી શક્તિઓ ઉપર દેવી શક્તિનો વિજય, અધર્મ ઉપર ધર્મનો વિજય, એને પ્રમાણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના ઓગણીસો ને પચીસમાં વિજયાદશમીના દિવસે થઈ હતી. તો સંઘ પ્રતિ વર્ષ આ ઉત્સવ ઉજવે છે, પણ આ વર્ષે સંઘને સો વર્ષ પૂરા થઈ રહ્યા છે, તો શતાબ્દી વર્ષ નિમિત્તે ખૂબ જ વિશાળ સંખ્યામાં સંઘનો જે વિચાર છે સમગ્ર સનાતન બંધુઓમાં અત્યારે સ્વીકૃત બન્યો છે. તો ખૂબ જ વિશાળ સંખ્યામાં આપણા તાલુકામાંથી આશરે પોણા ત્રણસોની સંખ્યામાં સ્વયંસેવકો ગણવેશમાં ઉપસ્થિત રહ્યા છે.
અચ્છા, વિશેષ મહેમાન ઉપસ્થિતિમાં અત્યારે કોણ કોણ હાજર છે?
વિશેષમાં અત્યારે ઉપસ્થિતિમાં આપણા વિભાગના માન્ય સંચાલકજી નવીનભાઈ ઉપસ્થિત છે અને અતિથિ વિશેષ તરીકે સોમભાઈ પટેલ આપણા ઉપસ્થિત.